નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો જાફરાબાદ સાવરકુંડલામાં પાક બગડી જતા ખેડૂતોએ પાથરા સળગાવ્યા. ધરતીપુત્રોએ કહ્યું, સરકાર દેવું માફ કરે, નહીંતર અમારી પાસે આત્મહત્યા સિવાય બીજો કોઈ રસ્તો નહીં હોય. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેતીની સ્થિતિ અત્યંત કફોડી બની છે.
માંડવી વાવેલી છે, એમાં અમે દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે. પાથરા અમે હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે.
સર્વે રિપોર્ટ સોંપાયા બાદ પણ રાજ્ય સરકાર દ્વારા હજુ સુધી સહાય પેકેજ જાહેર ન થતા ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. આ આક્રોશના કારણે ધરતીપુત્રો પોતાના પાકને સળગાવી રહ્યા છે. જાફરાબાદ તેમજ સાવરકુંડલામાં ખેડૂતોએ મગફળીનો પાક બગડી જતા પાથરા સળગાવ્યા હતા. બગડેલી મગફળીના પાથરા સળગાવવા મજબૂર. જાફરાબાદ તાલુકામાં સૌથી વધુ ખેતીપાકને નુકસાન થયું છે. અહીંના મોટા માણસા ગામના ખેડૂતો બગડેલી મગફળીના પાથરા સળગાવવા મજબૂર બન્યા છે. કેટલાક ખેડૂતોએ ડુંગળીના ખેતરોમાં પશુઓ છૂટા મૂકી દીધા છે. કપાસ, મગફળી અને ડુંગળીના પાક બરબાદ થવાથી ખેડૂતો પાયમાલ થયા છે અને પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. સોળ વીઘાનો મગફળીનો પાક નિષ્ફળ ગયો. મોટા માણસા ગામના ખેડૂત શૈલેષ જોગરાણીએ જણાવ્યું કે તેમણે સોળ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું હતું અને દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. જો કે સંપૂર્ણ પાક નિષ્ફળ જતા તેમણે પાથરા સળગાવ્યા હતા, પરંતુ તે પણ બરાબર સળગતા નથી અને તેને કાઢવાનો ખર્ચ પણ તેમને ભોગવવો પડશે. તેમણે પશુઓ માટે ઘાસચારાની સમસ્યા અને સરકારની સહાયની રાહ જોવા અંગે ચિંતા વ્યક્ત કરી હતી.